આપણું હૃદય એક એવી વસ્તુ કે જે બંધ પડે એટલે લોકો મૃત્યુ પામે, એટલે જ લોકો હાર્ટ એટેકથી ડરે છે. તેમાં પણ આજકાલના સમયમાં નાની ઉંમરે વધતા હાર્ટ એટેકના બનાવના કારણે લોકોમાં ડર ફેલાયો છે. આ સ્થિતિ વચ્ચે અમદાવાદની લાઇફસ્ટાઇલ વેલનેસ હોસ્પિટલના એમડી ફિઝિશિયન ડૉક્ટર સ્વપ્નિલ શાહે જણાવ્યું હતું કે હાર્ટ બ્લોકેજના જે દર્દીઓ સ્ટેબલ હોય તેમાંથી 100માંથી 80% લોકોને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટની જરૂર પડતી નથી. ઇમરજન્સીની સ્થિતિમાં જ બાયપાસ કે સ્ટેન્ટ જીવ બચાવે છે, જ્યારે નોર્મલ દર્દીઓમાં તેનાથી કોઈ ખાસ ફરક પડતો નથી. ડૉક્ટર સ્વપ્નિલ શાહે અત્યાર સુધીમાં 5000થી વધુ હૃદયના દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરી છે. ત્યારે ડૉક્ટર સ્વપ્નિલ શાહે અબતક મીડિયાની મુલાકાત લીધી હતી અને વધુ માહિતી આપી હતી.
કાર્ડિયાક અને એમાંય ગુજરાતમાં ઘણા સમય થયા એક લોકોના મગજમાં હેવોક આવી ગયો છે. નાના બાળકોમાં અત્યારે હેવોક આવી ગયો, કંઈક થયું એટલે માણસ તરત મગજમાં એ આવે છે, નાની ઉંમરમાં ડેથ થવા માંડે છે. આ બધા પરિસ્થિતિને એઝ એ કહેવાય કે ફિઝિશિયન, ફિઝિશિયન શબ્દ છે, હું એવું માનું છું કે જે પેશન્ટનો પોતાનો ડૉક્ટર એને ફિઝિશિયન તરીકે આપણે જોતા હોય, જે પોતાનો ડૉક્ટર કહી શકાય. એ નથી કાનનો ડૉક્ટર, નથી આંખનો ડૉક્ટર, નથી પેટનો ડૉક્ટર, એ ફિઝિશિયન કહે પછી બીજી બધી જગ્યાએ જવાની દરવાજો ખુલે. એઝ એ ફિઝિશિયન તમને શું લાગ્યું છે આ પરિસ્થિતિ અને તમારા ખાસ કરીને કાર્ડિયાક લગતું કેમ તમારે નોટિસ કરવું પડ્યું છે?
એટલે કાર્ડિયાકના કેસીસ ડેફિનેટલી વધેલા છે, બટ એની સામે જોડે જોડે હાવ વધુ વધેલો છે. હવે નવા નવા તમને ધારો કે ન્યૂઝ આવે છે, ચલો 8 વર્ષની છોકરીને જે એટેક આવેલો હોય, હવે ખરેખર એને એટેક આવતું જ નથી હોતો, એ વસ્તુ જ અલગ હોય છે. એ કાર્ડિયાક એરેસ્ટ હોય છે. એને કંઈ હાર્ટની અંદર કંઈ એને ખાધું એવું કે એને ટેન્શન હતું ને એના લીધે હાર્ટ બ્લોકેજ થયા અને એટેક આવ્યો એવું નથી. એને જન્મજાત એવી બીમારીઓ છે, અચાનક સડનલી કાર્ડિયાક હાર્ટ સ્ટોપ થઈ જાય છે, જે પહેલાં બી થતું હતું, પણ હવે શું એને હાર્ટ એટેકનું નામ આપે, એનું પછી સોશિયલ મીડિયા કે બધી જગ્યાએ ચગાવવા માંડે, હજારો લાખો લોકો રીલ જોવે અને મગજમાં બીક પેસી જાય. એના લીધે શું થાય, પાછા નવેસરથી રિપોર્ટો કરાવવા માંડે. એ રિપોર્ટો કરે એટલે કંઈક ના કંઈક આવે અને પછી એ ચક્કર ચાલ્યા કરતું હોય, બરાબર. એટલે યુઝ્યુઅલી શું છે કે ઓવર ઇન્વેસ્ટિગેશન, તમે બિનજરૂરી જ્યારે રિપોર્ટ્સ કરાવો, ઓવર ઇન્વેસ્ટિગેટ કરો. અત્યારે ધારો કે રૂટીન માણસ છે, હું કે તમે એન્જિયોગ્રાફી કરાવડાવીએ, થોડા ઘણા અંશે બ્લોકેજ આવવાનું જ છે, પણ જો તમને તકલીફ ના હોય તો બાયપાસ સ્ટેન્ટની કોઈ જરૂર હોતી નથી. બાયપાસ, કારણ કે ભગવાને કુદરતી રસ્તો આપેલો જ હોય છે. એટલે હાર્ટ એટેકના કેસીસ વધેલા છે નક્કી, પણ એટલો બી હાવ ઊભો નથી થયેલો કે જેના લીધે દરેકે ડરી ડરીને જીવવાનું જરૂરી હોય છે.
એક સિર્ફ લોકોના મગજમાં કે પહેલાં એવું હતું કે કંઈક થાય ત્યારે માણસો ડૉક્ટર પાસે જાય. હવે ડૉક્ટર પાસે જઈને એ ચેક કરવા માંગીએ છીએ, ડૉક્ટર એમ કે તમને કંઈ નથી, તો એ પેશન્ટ એવું ઈચ્છે છે કે સાહેબ મને કેમ કંઈ નથી, જરા બરાબર જોવો તો, એવું ગોતવા નીકળી ગયા છે. આ પણ એક આ કારણ છે.
ક્યાંક ક્યાંક કંઈક ખોટું થઈ ગયેલું કે તમે બરાબર જોયું, વાત સાચી છે. એટલે એકચ્યુઅલી શું થયું છે કે ખરેખર એક અંશે લોકોમાં જાગૃતિ આવી છે કે હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ, પણ અમુક લોકો જ્યાં સુધી કંઈ મળતું નથી, તમે જેમ કીધું, ત્યાં સુધી હેલ્થ ચેકઅપ કર્યા કરે છે. હવે ધારો કે હેલ્થ ચેકઅપ એટલે શું કે રૂટીનલી તમારું ડાયાબિટીસ જુઓ, બ્લડ પ્રેશર જુઓ, કોલેસ્ટ્રોલ જુઓ, કે જે સાયલેન્ટ કિલર છે, જેનાથી તમને લક્ષણો આવે એના પહેલાં તમે પકડી પાડો, તે બધા એટલે રૂટીન ટેસ્ટો છે.
એટલે હજી પબ્લિક આપણી એજ્યુકેટ નથી થઈ એમ કહી શકીએ. એને જેમ તમે કીધું કે હાર્ટ એટેકમાં એ ડિફરન્સ નથી ખબર, બરાબર છે, દરેક વસ્તુ હાર્ટ એટેક તરીકે જ જોવે છે. એટલે ક્યાંક પબ્લિકને એજ્યુકેટ કરવી વધારે જરૂર લાગે છે.
એજ્યુકેટ કરી અને કયા રિપોર્ટ્સ કરાવવા. ધારો કે મારી જોડે લાખ રૂપિયા છે તો હું લાખ રૂપિયાના રિપોર્ટ કરાવીશ, કોઈ જણા જોડે 100 રૂપિયા છે તો 100 રૂપિયા, અને બંનેનો ટોટલ હેલ્થ ચેકઅપ જ થવાનો છે. એટલે ખરેખર આપણે પ્રેક્ટિકલ માઇન્ડસેટ સાથે વિચારવું પડે કે ભાઈ, રૂટીન હેલ્થ ચેકઅપમાં આટલા રિપોર્ટ જરૂરી હોય, આનાથી વધુ કરાવવા તમારા શરીર રૂપમાં નુકસાન કરે, તમારા મગજને બી નુકસાન કરે. એટલે એક પ્રોપર હોવું જોઈએ કે એક ગાઈડલાઈન હોય છે કે ભાઈ, તમે સીટી એન્જિયોગ્રાફી છે એને કદી ક્યારે રૂટીન હેલ્થ ચેકઅપ તરીકે દુનિયામાં ક્યાંય સ્વીકારવામાં આવી નથી. તો એ ઘણા લોકોને શું છે કે મારા હાર્ટમાં કંઈ છે કે નહીં, મારે જોઈ લેવું છે, ભલે કંઈ છે કે નહીં. એટલે એના લીધે શું થાય, ખાલી ખોટા લોકોની અંદર ડાઈ અંદર જાય, એનાથી જે નુકસાન થતું હોય થાય અને અનફોર્ચ્યુનેટલી પછી એ લોકોના વધુ બાયપાસ સ્ટેન્ટ થવા માંડે. એટલે આ બધી વસ્તુથી બચવા માટે પ્રોપર ડૉક્ટરે જે કીધેલું હોય, જે જરૂરી છે એટલા જ રિપોર્ટ કરવા જોઈએ, બિનજરૂરી રિપોર્ટ એવોઇડ કરવા જોઈએ.
સાહેબ, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટ અને બાયપાસ, આ ત્રણનો ભેદ જરા એક સામાન્ય માણસ સમજે એવું સમજાવો.
સો એન્જિયોગ્રાફી મતલબ કે તમારા હાર્ટની નળીઓની તપાસ, એ કોઈ સારવાર નથી. હાર્ટમાં બ્લોકેજ છે કે નહીં એ ખબર પડે. એન્જિયોપ્લાસ્ટી એટલે કે સ્ટેન્ટ મૂકો, જે બલૂન કરીને આપણે સ્ટેન્ટ મૂકતા હોઈએ છીએ.
એ જનરલી સાહેબ, એન્જિયોપ્લાસ્ટમાં કેવા લોકોની જરૂર પડે છે કે આવા લોકોને એન્જિયોપ્લાસ્ટ કરવું જરૂરી છે અને કેવા કેસમાં એવોઇડ કરી શકાય છે?
બરાબર. જ્યારે ઇમરજન્સી કન્ડિશન હોય, ધારો કે કોઈને એટેક ચાલુ છે, એના 4થી 6 કલાકની અંદર સ્ટેન્ટ મૂકવામાં આવે, એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે, જેને ગોલ્ડન અવર કહેવાય, તો એ માણસની જિંદગી બચાવે છે. તો ડેફિનેટલી એને પામી પ્રોસિજર કહેવાય, તો ડેફિનેટલી કરાવવું જ જોઈએ, એમાં બીજું વિચારવું બી ના જોઈએ. પણ એ 6 કલાક, 8 કલાક, 10 કલાક નીકળી ગયા, તમારું એટેક સ્ટેબલ થઈ ગયો, 4-5 દિવસ નીકળી ગયા અને પછી એ જ સ્ટેન્ટનો રોલ તમારા લક્ષણો ઓછા કરે છે, તમારી જિંદગીની એક સેકન્ડ વધારતું નથી. એટલે ધારો કે કોઈને એટેક આવ્યો, હોસ્પિટલમાં ગયા, પહેલાં 4-6 કલાકમાં સ્ટેન્ટ ના મુકાયો અને પછી 2-4 દિવસ પછી એમ કહેવામાં આવે કે હવે તમે સ્ટેન્ટ મુકાવી દો, તમારી જિંદગી બચશે, એ વસ્તુ ખોટી છે, ખાલી લક્ષણો ઓછા કરે છે. તો જો એટેક પછી બી તમારા લક્ષણો રહેતા હોય તો સ્ટેન્ટ ફાયદાકારક છે, જિંદગી બચાવવા માટે એક સેકન્ડની એનો રોલ નથી સ્ટેન્ટનો.
અને બાયપાસ કેવા લોકોને જરૂરી?
સેમ વસ્તુ, બાયપાસ સર્જરી આપણે
કારણ કે લોકોને જે કન્ફ્યુઝ છે કે ભાઈ એન્જિયોપ્લાસ્ટ કે છે, ઘણી બાયપાસ કે પેશન્ટને વિશ્વાસ નથી બેસતો, એ બીજી પાંચ જગ્યાએ જાય છે કે ભાઈ, મને બાયપાસ કે છે એન્જિયોપ્લાસ્ટી કરવાથી પતી જાય છે કે કેમ? આમાં ઘણી વાર ડૉક્ટરોના ઓપિનિયન અલગ અલગ આવતા હોય છે, તો એ શા માટે અલગ પડતા હોય?
અલગ પડતો છે, અલગ અલગ પડતો.
બંને ડૉક્ટરો જ છે.
બંને ડૉક્ટર છે, પણ હવે શું છે કે યુઝ્યુઅલી મલ્ટિપલ બ્લોકેજ હોય, એક બ્લોકેજ કરતાં વધુ બ્લોકેજ હોય ત્યારે બાયપાસ સર્જરીનો વધુ રોલ છે, કારણ કે જેટલા સ્ટેન્ટ વધુ, એન્જિયોપ્લાસ્ટી અલ્ટિમેટલી સ્ટેન્ટ છે, તેટલા એના રીબ્લોકેજ થવાના ચાન્સીસ વધી જાય. હવે ધારો કે ચાર જગ્યાએ બ્લોક છે તો ચાર સ્ટેન્ટ મૂકું તો એના બ્લોકેજ થવાના ચાન્સીસ વધી જાય અને એના લીધે એટેક આવવાના ચાન્સીસ વધી જાય. તો ત્યારે યુઝ્યુઅલી બાયપાસ સર્જરી કહેવામાં આવતું હોય છે. પણ અગેન, બાયપાસ સર્જરી એ ઇમરજન્સી નથી. જિંદગીમાં બી બાયપાસ કે એ હંમેશા પ્લાન્ડ સર્જરી છે. જો કોઈને કહેવામાં આવે કે તમારે હાલના હાલ બાયપાસ સર્જરી કરવામાં આવશે.
ડૉક્ટરો જનરલી દાખલ કે એમ કે જલ્દી ડિસિઝન લ્યો, બાયપાસ કરવાનું આવે છે, તમે તાત્કાલિક નિર્ણય કરો, બરાબર છે, પછી અમને કહેતા નહીં. આવું જે ઘણી વખત બોલવામાં આવે છે, એટલે ક્યાંક હેવોક ઊભો કરવામાં આવે છે કે માર્કેટિંગ વિભાગ આવી જાય છે, કયો પ્રશ્ન આમાં વચ્ચે આવી જાય?
એટલે આમાં શું છે કે અમુક વર્ષો પહેલાં, 15-20 વર્ષ પહેલાં એવું માનવામાં આવતું હતું કે સ્ટેબલ પેશન્ટ કે જેને કશી તકલીફ નથી, માઇનર લક્ષણો છે, એમાં બાયપાસ કરીએ કે સ્ટેન્ટ કરીએ તો જિંદગી બચાવે. પણ એના પછી એટલા બધા રિસર્ચ એવા થયા કે જેની અંદર એવું પુરવાર થયું કે સ્ટેન્ટ કે બાયપાસનો જિંદગી બચાવવામાં રોલ નથી. એટલે હવેની કન્ડિશનમાં યુઝ્યુઅલી મારા જ્યાં સુધી ધ્યાનમાં છે, કોઈ બી ડૉક્ટર એવું ના કહી શકે કે બાયપાસ સર્જરી હાલ ને હાલ કરાવો. અને જ્યારે તમને હાલ ને હાલ કરાવવાનું કીધું એનો મતલબ કે કેસ ગયેલો જ છે.
બરાબર,
તો તમને જ્યારે બાયપાસ ઇમરજન્સીમાં કે કલાકમાં બાયપાસ કરવું પડશે તો એનો મતલબ કેસ ગયેલો છે, પાછા આવવાના કોઈ શક્યતા નથી.
શક્યતાઓ.
પણ જો 2 દિવસ પછી, 3 દિવસ પછી બાયપાસ કહે તો એ પ્લાન કહેવાય. એ 2 દિવસે કરો, 2 વીકે કરો કે 2 મહિને કરો, એનાથી બીજું જિંદગીમાં ફરક પડતો નથી.
બરાબર છે. તમારો અનુભવ પ્રમાણે તમે 100માંથી 80% એવા લોકોને બાયપાસ કે સ્ટેન્ટ મૂકવું જરૂરી છે છતાં મૂકવામાં આવી રહ્યા છે, બાયપાસ કરવામાં આવી રહ્યા છે, તો કેવા કિસ્સામાં આટલો મોટો ડિફરન્સ છે કે 100 એ 80 પેશન્ટ તો કેવા કિસ્સામાં થઈ જવામાં આવે છે જે ખરેખર એવોઇડ કરી શકાય એવું છે?
એટલે એકચ્યુઅલી આ મારો એક્સપિરિયન્સ કરતાં એ જે મેડિકલ ડૉક્ટરી લાઇનનો જે એક તારણ છે, અને તમે કદાચ મુંબઈના ડૉક્ટર રમાકાંત પાંડા, જે ફેમસ બાયપાસ સર્જન છે, એમને પોતાના એક ઇન્ટરવ્યૂમાં કીધેલું હતું કે 100માંથી 80% લોકોને બાયપાસ કે સ્ટેન્ટની જરૂર નથી. જ્યારે પેશન્ટ સ્ટેબલ હોય, પેશન્ટના માઇનર લક્ષણો હોય તો અથવા તો એ લક્ષણો આપણે દવાથી કે જીવનશૈલીથી બદલી શકતા હોય તો બાયપાસની કોઈ કરતાં કોઈ જરૂરત નથી, કારણ કે કુદરતી બાયપાસ ઓટોમેટિકલી ખુલી જતું હોય છે અમુક વસ્તુઓથી. તો આવા કેસીસની અંદર બાયપાસ સ્ટેન્ટને ખોટી રીતે કરાવવું ના જોઈએ. જો લક્ષણો કોઈ કારણથી કંટ્રોલમાં નથી થતા તો પછી લાસ્ટ ઓપ્શન તરીકે બાયપાસમાં જવું જોઈએ.
સાહેબ, 80 પેશન્ટો જે જરૂરી નથી અને છતાં ભોગ બની જાય છે, એને કે prevention is better than cure આપણે કહેવત કહીએ છીએ, તો એવા લોકોને કેવી રીતે આ વસ્તુનું નોટિસ કરવી છે, ક્યાં એપ્રોચ કરવો જોઈએ?
બસ તમારા માધ્યમથી હું એ જ કહેવા માગું છું કે પ્રિવેન્શન હાર્ટ એટેકને દુનિયાની કોઈ બી સ્ટેન્ટ કે બાયપાસ પ્રિવેન્ટ નથી કરી શકતો. આપણા બંનેમાં બ્લોકેજ છે, તમને બાયપાસ કરાયું, મને બાયપાસ નથી કરાયું, બંનેમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ સેમ છે. લોહી પાતળું કરવાની દવા હાર્ટ એટેકથી બચાવી શકે છે, પણ બાયપાસ સર્જરી હાર્ટ એટેકથી બચાવતું નથી. બસ એટલી વાત લોકો સુધી પહોંચે તો બિનજરૂરી એ લોકો સ્ટ્રેસમાંથી બહાર આવે. કારણ કે થાય શું, બ્લોક આવ્યા છે, હું નહીં કરાવું તો મને 5 દિવસમાં કંઈક થઈ જશે. દુનિયામાં કોઈ ડૉક્ટર એવું ના કહી શકે કે 5 દિવસે કંઈ થશે, 5 વીકે કંઈ થશે, 5 મહિને થશે કે 5 વર્ષે થશે. એટલે અનફોર્ચ્યુનેટલી એ ડર જે લોકોમાં પેસી જાય છે એને આપણે બહાર કાઢવામાં તમારા સહયોગની જરૂર છે.
સાહેબ, 80 વ્યક્તિઓને 100માંથી આનું નોટિસ નથી, નોલેજ નથી, તો તમારા સુધી પહોંચવા માટે કઈ કઈ વસ્તુનું તમે એને માર્ગદર્શન આપી શકો છો? કઈ કઈ વસ્તુને એને પ્રિપેરેશન કરવાની જરૂર છે? શું શું રિપોર્ટ કરવાની જરૂર છે કે જે આ 80 લોકોને આવા ખોટા ભોગ બનતા બચાવી શકાય?
તો જ્યારે બી કોઈક વખત હાર્ટ એટેક આવી જાય પછી યુઝ્યુઅલી અમે થેલિયમ સ્ટ્રેસ ટેસ્ટ કહેતા હોઈએ છીએ, જેનાથી હાર્ટને મળતું બ્લડ સર્ક્યુલેશન, એ એન્જિયોગ્રાફી કરતાં બી એક આગળનો ટેસ્ટ છે. એના ઉપરથી ઘણી વખત ડિસિઝન લેતા હોય છે કે ખરેખર બાયપાસનો આમાં ફાયદો થશે કે નહીં. અને પછી બિનજરૂરી સ્ટ્રેસ રાખ્યા વગર ના મારી સુધી પહોંચે તો બી વાંધો નથી, પોતાના જે નજીકના ફિઝિશિયનો હોય એમની જોડે ડિસ્કસ કરવું જોઈએ, એમના જોડેથી એનું નોલેજ લેવું જોઈએ કે ખરેખર હું બાયપાસ કરાવીશ તો મારી જીવનશૈલીની અંદર કેટલો ફરક પડશે કે નહીં પડે, એના કોમ્પ્લિકેશન શું છે. ના બસ જસ્ટ હડબડાટની અંદર હું બાયપાસ કરાવડાવી દઉં નહીં, એટલે એમાંથી ખાલી એટલે બહાર આવવું જોઈએ.
સાહેબ, એ ફિઝિશિયન પણ એ નિર્ણય લેવા સક્ષમ હોય છે. પબ્લિક તો એ નિર્ણય એની પાસે જ લેવા જાય છે, કારણ કે સમજે કોઈ પણ પેલા સિમ્ટમ્સ આવે તો પોતાના ફિઝિશિયન પાસે જાય તો એ 80% સાહેબ થઈ જાય છે. તો સ્વાભાવિક છે કે તમારા સુધી પહોંચવું હોય તો કેવી રીતે પેશન્ટને પહોંચવું?
ના, ડેફિનેટલી અમે અહીંયા અમદાવાદમાં લોકેટેડ છે, લાઇફસ્ટાઇલ વેલનેસ કરીને એ ક્લિનિક છે. ઘણા બધા ડૉક્ટર્સ આ ફિલ્ડની અંદર કામ કરી રહેલા છે કે જે બિનજરૂરી બાયપાસ સ્ટેન્ટમાંથી પેશન્ટને સાચું માર્ગદર્શન આપતા હોઈએ છીએ. તો કોઈ બી એવું હોય તો અમારા સુધી કોન્ટેક્ટ કરી શકે છે. લાઇફસ્ટાઇલ વેલનેસ કરી સોશિયલ મીડિયામાં બી ફોર્ચ્યુનેટલી અમારા સારા એવા ફોલોવર છે અને ડૉક્ટર સ્વપ્નિલ શાહ તરીકે બી તમે અમને સર્ચ કરી શકો છો. બટ અમારો મેઇન એમ એ છે કે પહોંચી શકો ના પહોંચી શકો એ વાત સેકન્ડરી છે, જસ્ટ મગજમાંથી બિનજરૂરી બાયપાસનો ડર તમારાથી કાઢવાની જરૂર છે. હું છું ડૉક્ટર સ્વપ્નિલ શાહ, લાઇફસ્ટાઇલ વેલનેસ અમદાવાદમાં વેલનેસ ફિઝિશિયન અને ડાયાબિટોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. હવે જ્યારે બી કોઈ માણસને છાતીમાં દુખાવે છે ત્યારે એન્જિયોગ્રાફી કરવામાં આવે છે અને એન્જિયોગ્રાફી પછી હાર્ટની અંદર બ્લોકેજ આવતા હોય છે.
અનફોર્ચ્યુનેટલી 100 માણસો જ્યારે આ રીતની એન્જિયોગ્રાફી કરાવવામાં આવતા હોય છે, મોટા ભાગનાને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ બ્લોકેજ આવ્યા પછી કહેવામાં આવતું હોય છે. બટ મેડિકલ સાયન્સના રિસર્ચ થયેલા છે, એક છે કરેજ ટ્રાયલ છે, બીજું છે ઇસ્કેમિયા ટ્રાયલ છે. એ બધા ટ્રાયલમાં પુરવાર થયેલું છે કે 100 પેશન્ટને બ્લોકેજ હોય એમાંથી 80% લોકોને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટની જરૂર નથી. બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ જિંદગીની એક સેકન્ડ વધારતા નથી સ્ટેબલ પેશન્ટની અંદર. ઇમરજન્સીની અંદર જે સ્ટેન્ટ જિંદગી બચાવે છે એ જ સ્ટેન્ટ સ્ટેબલ પેશન્ટની અંદર ખાલી લક્ષણો ઓછા કરે છે. તો આવા કન્ડિશનની અંદર બિનજરૂરી મગજમાં ડર રાખ્યા વગર રાઈટ ડૉક્ટરનો કન્સલ્ટ કરવું જોઈએ. એ જે પ્રમાણે કે એ રીતે મેડિસિન લેવી જોઈએ, ડાયટ કરવું જોઈએ, એક્સરસાઇઝ કરવું જોઈએ, મેડિટેશન, યોગા કરવું જોઈએ અને આ બધાથી જો સિમ્ટોમ્સ કંટ્રોલમાં આવે તો સ્ટેન્ટ બાયપાસની કોઈ જરૂર હોતી જ નથી. આ જ વસ્તુ લોકો સુધી પહોંચાડવા માટે તમે બી આ વિડીયો લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.